4(અ), શું 4(અ), એનું પ્રકરણ નંબર 4, એનો દાખલા નંબર 1. હવે દાખલા નંબર 1 ની મેં પૂરેપૂરી રકમ નથી લખી, જે કામની જે રકમ લખી, તો રકમ સાંભળજો તમારી અસાઇનમેન્ટની, કે એક શાળામાં 60 બાળકોએ રમોત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ તે દર્શાવેલ માહિતીનો વર્તુળ આલેખ નીચે આપ્યો છે, તે પરથી પ્રશ્નના જવાબ લખો. હવે આપણે એક પ્રશ્ન અહીંયા 4 5 પૂછેલા છે, એના જવાબ લખશું આપણે, બરાબર? તો પેલો પ્રશ્ન, પેલે એક વસ્તુ યાદ રાખજો કે શાળામાં 60 બાળકો છે, કુલ વિદ્યાર્થીની સંખ્યા કેટલી? 60. તો આ યાદ રાખજો, બરાબર? 60, એ એક નોટિસ કરી નાખીએ આપણે 60. તો પેલો પ્રશ્ન કે લીંબુ ચમચી રમતા કેટલા બાળકોએ ભાગ લીધો? કે લીંબુ ચમચી રમતા કેટલા બાળકોએ ભાગ લીધો? તો આમાં જે પાઈ ચાર્ટમાં જે દર્શાવેલા છે ને લીંબુ ચમચી વાળા 90 ડિગ્રી, તો આ આપણે છે ને કે વૃત્તાંશમાં માપ આપેલું છે. હવે એને આપણે વિદ્યાર્થીઓની સંખ્યામાં ફેરવીએ તો આ તમને આવડવું જોઈએ. તો તમને એક વસ્તુની ખબર હોવી જોઈએ કે આ જે વર્તુળ છે એના આખા વૃત્તાંશનું માપ કેટલું હોય? 360 ડિગ્રી. કેટલું હોય? 360 ડિગ્રી. તો ટોટલ માપ છે 360 ડિગ્રી. ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યામાં કેટલી કીધી છે? 60. તો આપણે કેનું કીધું છે? લીંબુ ચમચીના કેટલા વિદ્યાર્થીઓ હોય? તો અમે ત્રિરાશિ માનશું. કઈ રીતે? 360 ડિગ્રીએ કેટલા વિદ્યાર્થી ટોટલ કુલ વિદ્યાર્થી કે કુલ વૃત્તાંશનું માપ 360 અને કુલ વિદ્યાર્થી પણ 60, તો 60 વિદ્યાર્થી. શું કે 360 ડિગ્રીએ 60 વિદ્યાર્થી. તો આપણે લીંબુ ચમચી માટે ખાલી પૂછ્યું છે કે એના માટે લીંબુ ચમચી, તો લીંબુ ચમચીના 90 છે, 90, તો 90 ડિગ્રીએ કેટલા? તો આમાં શું થશે? ત્રિરાશિ કે ચોકડી ગુણાકાર, 90 નો 60 હારે ગુણાકાર કરો અને આ 360 છેદમાં આવી જશે, 0 0 ઉડી જશે, 60 60 36, તો બચ્યું શું? 90 ના છેદમાં 6. તો હવે છેદ શું છે? બરાબર 15 છક 90, બરાબર ઉપર આવશે 15, તો 15 આવશે તમારો જવાબ. 15 છક 90, 90 અને 6 ના ભાગ ઉડ્યા, 15 છક 90, તો 15 વિદ્યાર્થીઓ લીંબુમાં ભાગ લીધો હશે. સહેલું છે. હવે બીજો પ્રશ્ન, હવે પ્રશ્ન નંબર 2, કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? તો આ એક વર્તુળ આકાર, બરાબર, એમાં જોશું તો દોડના 108 છે ડિગ્રી, ગોળા ફેંકના 60 ડિગ્રી, ઊંચી કૂદના 30 ડિગ્રી, લીંબુ ચમચીના 90 અને લાંબી કૂદના 72. તો ઊંચી કૂદના આપણે સૌથી ઓછા લાગે છે, તો સૌથી ઓછા બાળકો કેમાં આવશે? ઊંચી કૂદમાં 30 ડિગ્રી, બરાબર. તો આપણે સીધું અહીં લખી શકીએ ઊંચી કૂદ, અથવા તો તમે એમ વર્તુળ આલેખમાં જોતા શું લખશું? વર્તુળ આલેખમાં જોતા જણાય છે કે સૌથી ઓછા ઓછા 30 ડિગ્રી, 30 ડિગ્રી એટલે કે 30 ડિગ્રી એટલે કે શું થશે? ઊંચી કૂદ, ઊંચી કૂદ છે. તો જવાબ આવશે તમારો ફાઇનલી શું આવે? ઊંચી કૂદ. આ તમારો જવાબ સાવ સહેલો હતો. હવે કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો? તો કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો જોઈ લ્યો. તો આપણે દોડ જે છે ને, દોડ રનિંગ, એમાં 108 ડિગ્રી દેખાય છે. તો આપણે લખશું કે વર્તુળ આલેખમાં જોતા જણાય છે કે, વર્તુળ આલેખમાં જોતા જણાય છે કે સૌથી વધુ શું છે? 108 ડિગ્રી, 8 ડિગ્રી એટલે કે શું થાય? દોડ. સૌથી વધુ 8 ડિગ્રી દોડ છે. તો આપણો ફાઇનલી જવાબ શું આવશે? દોડ. આ તમારો જવાબ. તો અહીં ત્રણ દાખલાનું સોલ્યુશન થયું છે. અગાઉનો ચોથો અને પાંચમો જોજો, આ જ વિડીયામાં છે, બરોબર? કે અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરજો, બરોબર? આવી રીતે તમારા આખા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળશે અને તમારા ભાઈબંધ મિત્રોને શેર કરજો ચેનલ, બરોબર? હવે ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો ગોળા ફેંક વાળી રમત આવી રહી અને આપણે એમાં જો ભાગ કેટલા લીધો એ જાણવું હોય તો આપણે કુલ વૃતાંશનું આખું જે ક્ષેત્રફળ છે કેટલું છે? 360. અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 60 વિદ્યાર્થીઓ, બરોબર? 60 વિદ્યાર્થી. તો આપણે વિદ્યાર્થી ગોળા ફેંકમાં કેટલા એ જાણવું છે. તો ગોળા ફેંકના કેટલા છે? 60 ડિગ્રી. તો અહીંયા આપણે શું કરશું? 60 એ કેટલા? જો 360 એ 60 વિદ્યાર્થી હોય તો 60 વિદ્યાર્થી 60 ડિગ્રી એ કેટલા વિદ્યાર્થી થાય? તો 60 ગુણ્યા 60 છેદમાં 360. હવે છેદ ઉઠશે 0 0 કેન્સલ, છ છ 36, તો બચ્યું કોણ? 60 ના છેદમાં 6, એટલે કે 6 દાણ 60, એટલે 10 વિદ્યાર્થી, બરોબર? તો ગોળાફેંકમાં કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો? તો 10 વિદ્યાર્થી. હવે એના પછીનો પાંચમો દાખલો સાવ સહેલો છે. લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લીધેલ બાળકોની સંખ્યાઓ તફાવત જણાવો. શું જણાવવાનું છે? તફાવત. ખાસ ધ્યાન દેજો, તફાવત. તો લાંબી કૂદના વિદ્યાર્થીઓની સંખ્યા પહેલા આપણે ગોતી લઈએ, પછી ઊંચી કૂદના વિદ્યાર્થીઓની સંખ્યા ગોતી લઈએ, આપણે તફાવત મળી જશે. તો લાંબી કૂદ માટે શું થશે? લાંબી કૂદ, બરાબર? એના માટે આપણે વિદ્યાર્થીની સંખ્યા કઈ રીતે ગોતશું? 360 એ લાંબી કૂદ, બરાબર? 360 ડિગ્રી એ કેટલા વિદ્યાર્થીઓ? 60 વિદ્યાર્થીઓ. ટોટલ 60 વિદ્યાર્થી છે. તો આપણે કઈ કીધી? લાંબી કૂદ. લાંબી કૂદમાં 72 વિદ્યાર્થી છે, એટલે કે 72 ડિગ્રી એ કેટલા? તો બરાબર 72 ગુણ્યા 60 છેદમાં 360. 0 0 ઉડી ગયા, છાય છાય 36, એટલે કે 72 ના છેદમાં 6. તો 72 12 કેના ઘડિયામાં 72 આવશે? 12 6 72, તો 12 ઉડે, બરાબર? 12 તમારો 12 વિદ્યાર્થીઓ 12 આવ્યા, બરાબર? હવે લાંબી કૂદ માટે થઈ ગયું. હવે આપણે કેના માટે કરશું? ઊંચી કૂદ માટે, એટલે કે ઊંચી કૂદ. તો ઊંચી કૂદમાં શું થશે? 360 કેટલા વિદ્યાર્થી? 60. તો ઊંચી કૂદમાં વિદ્યાર્થીઓની સંખ્યા 30 છે, તો 30 ડિગ્રીએ કેટલું? તો આપણે શું કરશું? 30 ગુણ્યા 60 છેદમાં 360. હવે 0 0 અહીંયા કેન્સલ, અને છાય છાય 36, એટલે કે 30 ના છેદમાં 6, એટલે છેદ ઉઠશે 6 પીચા 30, એટલે કે 5, બરાબર? એટલે કે 5. તો આમાં કેટલા આવ્યા હતા? લાંબી કૂદમાં 12 વિદ્યાર્થી, ઊંચી કૂદમાં 5 વિદ્યાર્થી. તો હવે આનો તફાવત શું મળશે? તફાવત બરાબર, તો તફાવત કેવી રીતે કરશું? બે ની બાદબાકી. તો લાંબી કૂદ માઇનસ ઊંચી કૂદ. તો લાંબી કૂદનો આપણે જવાબ શું આવ્યો હતો? 12. અને આનો જવાબ આવ્યો હતો 5. 12 માંથી 5 જાય એટલે કે 7. તો 7 વિદ્યાર્થીઓ આવે તફાવત, બરોબર? તો આ તમારો જવાબ. તો અહીં પ્રશ્ન 1 નું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. હવે અગાઉનો વિડીયો જોજો અને પ્રશ્ન 2 ખાસ જોજો, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો.